ઘણી વખત હું એને કહેતો હતો, પંકજ, સ્વરાંકન કરવું અને ગાવું બે અઘરી વસ્તુ છે, પણ બે વસ્તુમાં એને નિપુણતાથી, ઇવન આજે નિર્મલ ઉધાસે પોતાના આલ્બમ બનાવે છે, પોતે જ કમ્પોઝ કરે છે. રાજકોટમાં મેં ગીતની રિહર્સલ કરતા હતા, મારું સ્વરાંકન હતું, તારે રે દરબાર મેં ગરણ, તારે રે દરબાર, તારે રે દરબાર, આ આ. આના ઉપરથી એણે પ્રેરણા લઈને બીજા ઘણા ગીતો બનાવ્યા. ત્યારે એ રાજકોટમાં હતો. ત્યાં પછી એને વેલ્વેટ કંપની નામની એક સ્ટુડિયો શરૂ કર્યો. He started singing.
ગઝલના બાદશાહ પંકજ ઉધાસનું 72 વર્ષની ઉંમરે લાંબી બીમારી બાદ નિધન થયું છે. પંકજ ઉધાસનો rajkot સાથે નાતો ખૂબ જ જૂનો છે. તેમનો જન્મ જ રાજકોટના ચરખડી ગામમાં થયો હતો. ત્રણ ભાઈઓમાં પંકજ ઉધાસ સૌથી નાના હતા. પંકજ ઉધાસને નાનપણથી જ સંગીતનો જબરો શોખ હતો. સંગીતના ક્ષેત્રમાં પાપાપગલી તેમણે રાજકોટથી કરી અને તેમને આ ક્ષેત્રમાં નિપુણ બનાવનાર બીજું કોઈ નહીં પરંતુ રાજકોટના જ લલિત ત્રિવેદી છે. લલિત ત્રિવેદીએ પંકજ ઉધાસ અને તેમના ભાઈઓને પણ સંગીત ક્ષેત્રે ઘણું જ્ઞાન પીરસ્યું છે. માત્ર 12થી 13 વર્ષની ઉંમર હતી ત્યારે પંકજ ઉધાસ લલિત ત્રિવેદી પાસેથી સંગીત શીખવા માટે આવતા હતા. લલિત ત્રિવેદીએ છેલ્લા 12થી 13 વર્ષમાં અનેક લોકોને સંગીત ક્ષેત્રમાં પારંગત કર્યા છે. આજે પણ 85 વર્ષની ઉંમરે તેઓ એકદમ ફ્રીમાં સંગીત ક્ષેત્રે લોકોને તાલીમ આપી રહ્યા છે. ત્યારે aajkaal સાથેની વાતચીતમાં લલિત ત્રિવેદીએ જૂની યાદોને તાજી કરી હતી.
પહેલાં સૌપ્રથમ મારી જાતની ઓળખાણ આપી દઉં કે રાજકોટના સંગીત ક્ષેત્રમાં છેલ્લા 60 કે 70 વર્ષથી હું કામ કરું છું. I am senior most. મારી ઉંમર અત્યારે 85 વર્ષની છે. મારું ક્વોલિફિકેશન છે બીએ, બીકોમ, એલએલબી. હું લોયર છું, પણ સંગીતનું મને ઘેલું લાગેલું નાનપણથી, એટલે સંગીતની પ્રવૃત્તિમાં હું છું. પંકજ ઉધાસ માટે હું બહુ બેન બહુ શોર્ટમાં તો કહું તો કારણ કે અમે વર્ષો કાઢ્યા મારી સાથે. એ લોકો ત્રણેય ભાઈઓ ચડ્ડી બાંડી પહેરીને મારે ત્યાં આવતા જ્યારે એ લોકો સ્કૂલમાં હતા, વિરાણી હાઈસ્કૂલમાં. ત્યારથી મારી ઘરની નજીક જ રહેતા. સવારના 9 વાગે આવી જાય મારા ઘરે, કામકાજ મારી ત્યાં જમે, જે just like my younger brother. અમારી એટેચમેન્ટ. અને બીજું કે આ ત્રણેય ભાઈઓનું શિસ્ત, સંસ્કાર કુટુંબના અને સંગીતની રિસેપ્ટિવિટી, ગ્રાસ્પિંગ ક્વોલિટી એવી હતી કે મારા એક વીકનેસ બની ગયા હતા કે એ લોકો ન હોય તો મને એક દિવસ ન ગમે, એટલા અમે સાથે રહ્યા છીએ. અને પંકજ નાનો હતો ત્યારે બહુ શરમાળ પ્રકૃતિનો, સાવ નાનો બિલકુલ. તમે એના નાનપણના ટાઈની ફોટા મારી સાથેના જુઓ કે એના મધર કહેતા કે ભાઈ, આ કાચનું વાસણ છે, લલિતભાઈ શીખવા આવે છે, પણ એને ઊંચા હાડે કહેતા નહીં, ઠપકો આપતા નહીં. છતાં કોક વખત એ નબળું ગાય કે સુર બહાર જાય તો મારે સહેજ હળવું ટપલું મારી લે તો ઘરે જઈને રોતો પંકજ. અને એના મધરનું નામ જીતુબેન હતું. એને કહેતું કે આજે અંકલે મને ટપલું માર્યું. એટલે મને પૂછે મને કે શું થયું? મને કે મારજો કે એને શીખવાનું છે, ફિલ્મ લાઈનમાં જવું છે. અને હું જોઈ શક્યો કે આ ચારણ જ્ઞાતિના ત્રણેય ભાઈઓનું એક મોટામાં મોટું પ્રતિજ્ઞાબદ્ધ ડિટર્મિનેશન, સ્ટ્રોંગ આગ્રહ કે અમે ભવિષ્યમાં નોકરી નહીં કરીએ, ભલે ભણીએ છીએ કાંઈ પણ, પણ અમારા બ્રેડ બટર ભવિષ્યમાં ફિલ્મ લાઈનમાં આઈધર પ્લેબેક સિંગર કે મ્યુઝિકની એક્ટિવિટીમાં હશે. અમે બીજે કંઈ કે વેડફાઈ જવા માગતા નથી. અને હું આજે ગૌરવથી કહી શકું છું કે આ ત્રણ ભાઈઓનો જે પ્રતિજ્ઞાપૂર્વકનો નિર્ધાર હતો એમાં એ લોકો થઈ શક્યા, પારંગત થયા. અને એઝ ઓન ટુડે પંકજનો તો ગઈકાલે છેલ્લો દિવસ થઈ ગયો, પણ મનહરે આજે 150-200 ગીતો ગાયા છે, લાજવાબ, કોઈ પ્રશ્ન નથી. લગભગ સમજો ને કે ત્રણેક વર્ષ સુધી એકધારા એ લોકો આવ્યા છે. ત્યાર પછી એ લોકો હિરણી હાઈસ્કૂલમાં પોતાનું એજ્યુકેશન પૂરું કર્યું અને મારી સાથે રાજકોટના કોઈ કોઈ પ્રોગ્રામ હોય એમાં હું ગાવામાં મોકો એ લોકોને આપતો. એ લોકો રિક્વેસ્ટ કરે મને, કારણ કે મારું ગ્રુપ ચાલતું હતું 1962માં, Young Artist Circle. That was a first group of Rajkot કે થોડા છૂટા છવાયા કલાકારોને ભેગા કરી અને એક સંસ્થા સ્થાપી અને પહેલો પ્રોગ્રામ 62માં અમે બોમ્બે શંકર કિશન સમક્ષ તેજપાલ ઓડિટોરિયમમાં આપ્યો. સક્સેસફુલ ગયો, હિટ ગયો. પછી રાજકોટના લાયન્સની નાઇટ, રોટરીની નાઇટ, બધામાં હું મનહર, પંકજ, નિર્મલને સાથે રાખતો. અમે મીઠાપુર, ઓખા, દ્વારકા ચેઇનમાં પ્રોગ્રામ ગણેશ મહોત્સવમાં કર્યા છે. એમાં ત્રણેય ભાઈ હોય, બીજા આર્ટિસ્ટોને સાથે લઉં. પણ તાલ સૂરની તાલીમ એ લોકોને પાયાની મજબૂત રીતે મેં આપી હતી કે કદાચ કાલ સવારે શંકરજી કિશનના હાથમાં જાય કે કલ્યાણજીભાઈનું શરણું લે તો એ લોકોને એક તૈયાર આર્ટિસ્ટ મળી જાય કે જેમાં એને મહેનત નથી કરે, સીધું એને ગીત સોંપી શકે કે ભાઈ, જાંબાઝ માટે ગાવાનું છે કે અભિમાન માટે ગાવાનું છે.
નાનપણથી જ્યારે તમે શીખડાવતા હતા ત્યારે તમને એવો અંદાજ હતો કે આટલા સક્સેસફુલ થશે?
હા, પુત્રના લક્ષણ પારણામાંથી એ એક કહેવત છે એ પ્રમાણે કે હું તો આનો કલા પારખું છું, કારણ કે ફિલ્ડમાં વર્ષોથી છું. પણ એ લોકોને મેં જોયા અને સાંભળ્યા ત્યારે મને ખ્યાલ આવી ગયો કે આ લોકોમાં ગટ્સ છે, રિસેપ્ટિવિટી, હું જે સૂચના આપતો એનું ગ્રહણ કરી એનું અમલીકરણ કેમ કરવું બહુ પરફેક્ટલી કરતા હતા. અને કેટલાય પ્રોગ્રામમાં મુકેશના ગીતો મનહર એટલા પરફેક્શનથી ગયા છે. પરફેક્શનથી, સમજણથી, ઢંગથી જે ગાતા હોય એ મને અત્યંત વાલા. એવા લોકોનું મારા જમણા ડાબા હાથ બનાવું છું.